કયા ગામથી આયા?
ખડગપુર.
ખટકપુર. બોલો, પ્રશ્ન બોલો.
તો રસ્તો નહીં મળતો મને.
બોલો તમે.
સોનો રસ્તો નહીં મળતો?
આ તકલીફ થાય ઘરમાં, કોઈ રસ્તો જ નહીં મળતો.
તકલીફ પડે છે
ઘરની અંદર
હા, ઘરમાં તકલીફ ને આ વસ્તુ રમે એ પણ જવાબ નથી મળતો.
બરાબર.
જવાબ નહીં મળતી.
તમને હાજરી આવે છે પણ ખબર નહીં પડતી કઈ વસ્તુ,
હા હા, ખબર નથી પડતી.
હમ
એટલે તકલીફ પડે છે, બરાબર,
હા
તકલીફ પડે.
જીવન જીવવામાં.
હા હા હા
એ જ પ્રશ્ન છે ને? હા, ભલે.
રામ માળી.
ભલે રામ. કુળદેવીને અપનાવી લી લ્યા.
હા,
હા
બોલજો, તમારી કુળદેવીને અપનાવેલી એમ કહેવા માંગે છે.
હા, અવડે તો નહીં અપનાવી.
ભલે રામ. પણ ગોડા દીવો તો પાંચ વાર કરવો અવશ્ય ભલે.
રામ.
હોય જવા માં આરતી પણ કરું, દીવો પણ કરું માં.
ભલે રામ.
હા માં.
તો બરોબર ગોડા જો જોવા જાય તો કોઈ પ્રેમીલા નામની કોઈ વંત્રી હે લે?
હા માં.
પ્રેમિલા નામની પ્રેમિલા નામની કોઈ બઈ મરી ગયેલી ખરું ને?
હા, મારી માં માડી હે. હા, મારી માડી.
હા માં, ધન સમા તારા સતના.
રામ માળી.
માં માં તાળીઓ પાડજો.
રામ. આમાં લખું.
ભલે ખૂબ રામ.
હા,
તો
હા માં.
રામ. લખો લખ.
ગોડા એમનો તમે દીવો અપનાવ્યો લે
ના, મારી દીવો ચાલુ હશે.
વંત્રીના નામનો લે.
હા, નામને એમના નામનો બે દીવા કરે મારી.
ભલે રામ.
હા માં.
વંત્રી ગોડા એક તો બે દીવો આલવાની જરૂર નથી હો લે.
હા માં.
વંત્રીના નામનો તો ગોડા એક જ દીવો અલગ.
ના, એટલે બે અહીં મારે.
ભલે રામ. પણ ગોડા બીજી વંત્રી ખરી, પણ તારી જો જાગતી જો જોવા જાય ને ગોડાઓ તો એક જ વંત્રી હે લે.
હા, બે. હા હા, મારી એટલે.
ભલે તમે દીવો હાલતા હોય ગોડાઓ, પણ તમારી જાગતી એક જ વંત્રી હે લે.
હા હા હા.
ભલે રામ.
રામ.
તો ગોડાઓ એ કેટલા, ત્રણ ભાઈ કે ચાર?
અમે બે ભાઈ માલે.
ગોડા ત્રણ ભાઈનું કોઈ કુટુંબ હોય એવું?
ત્રણ ભાઈ ના, મારા કાકા અહીં પાછા બે, અમે મારા બાપાને બે ભાઈ હતા.
ના ભલે, પણ એક માણા જાણીતા ગોડા ત્રણ દીકરા હોય એવું અમારી ભાષામાં ગોડાઓ.
અમે અમે બે મારા કાકાના, એટલે ત્રણ છે ને. અમે બે ભાઈ, મારા ભાઈ ઓફ થઈ ગયા.
ભલે રામ. અલે ત્રણ ભાઈ જ હોય લે, એક જ માણા
રામ જ લખું ને.
હા હા હા.
હે.
એક માના ત્રણ ભાઈ છે એમ
હે કોઈ એવું એમ કહું લે.
ના, અમે ત્રણ ભાઈ નથી.
તમારા કુટુંબમાં?
અમારા કુટુંબમાં આમ તો મારા બાપાને બે ભાઈ હતા.
હા હા,
અમે અમે એમના ચાર છોરા ને અમે બે ભાઈ હતા.
બરાબર.
હાલમાં ત્રણ છે કોઈ?
અને હાલ હાલમાં અમે નથી ત્યાં, ખાલી હું એકલો જ છું.
જેમ ભાઈ પેલા લેમડાવાળા ઘેર ત્રણ ભાઈ ના થાય,
લેબડાવાળા
લેબડા વાળો ઘર
એના ઘેર પેલી વંત્રી બિહાડેલી ત્રણ ભાઈ ના થાય લે.
હા હા મસલાન કે છે.
હા, શું ખોટું? અરે હું માતા છું.
હા હા, ત્યાં ભાઈ. હા હા
ખરું ને? માં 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 માં,
રામ માળી.
માં, માફ કરજે માં.
સાચી વાત છે માં. માં માં,
જો કદાચ હું માતા જો
રામ માળી.
હા માડી.
પરફેક્ટ તો જો લોકેશન અંગાત બોલતી હોય ગોડાઓ, તો તમે તમારા સમાજનું તમારા ઇલાકાનું તો યાદ આવવું જોઈએ ને લે.
હા મારી. હા માડી. હા માડી. હા, એમના છોરા માડી છે.
ખરી વાત છે માં. ધન છે માં સત તારા સતના.
હા માડી.
માં
હા માં.
ખરું લે, ત્રણ ખરા.
માં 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 માં.
હા માં.
ભલે રામ.
હા
રામ.
એવાના જો કદાચ કોઈક વંત્રી પૂજે લે,
હા
ખરું ખરું.
યાદ હોય તો પૂજે લે,
હા માં. હા માં, પૂજે માં.
રામ.
હા.
પૂજે કે કોક લેમડાના થડીએ લે.
લીમડાના ઝાડ નીચે કોઈ ડેરું ખરું?
ના માડી, ખબર નથી મને.
એ લોકો કરતા હોય એમ.
હા, એ લોકો કરતા માડી અમને અનુભવ નથી માં.
ભલે રામ. પણ ગોડાઓ જે ડેરું ખરું કરેલું હે ને એનું એક તમને નડાવ કરાયેલા ચાલુ તો એ લે.
હા હા.
ભલે રામ.
આમાં
રામ માડી.
કે કોકની અંગાત બબાલાઈ થયેલી લે કોઈ જમીન બાબતની.
હા માડી, બબલ તો થી માડી, મારા તો બબલ થી માડી તાણી કીધું ને માડી બે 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 વખત
બબ બબ
ભલે રામ.
હું મતાડું મારું
પણ જમીન બાબત કોઈ બાબત થઈ લે?
જમીન બાબતની મારી હેઠા
પછી.
લખ નહીં યાર, આ બોલે લખવાનું છે.
બાબતની થેલીમાં.
હા,
થયેલી ખરી લે?
હા, થેલી ખરી માં.
ભલે રામ.
હા માં.
તો ગોડાઓ થયેલી ખરી?
હા, થી ખરી માં.
કેટલો સમય થયો લે?
ખાસી માડી ચાર પાંચ વર્ષ, દસ ચાર દસ વર્ષ નથી આવ્યો માં, કોઈ રસ્તો નહીં.
ભલે રામ. તો કોઈ વાતનું નિરાકરણ નથી આવતો નહીં લે? તો ગોડાઓ પહેલાં તો એક કરજો કે ચવાણુંનો ધૂપ બહાર કરી દેજો હો.
હા ના મારી.
અને એ તો સમજાય દે લે.
હા.
અને એક જોવો લે કે તમારી ઘરની વંથરી લે ખરી લે, એમને દીવો હોજા હાલો લે.
હા માં. હા માં. હા, ખરું માં.
ભલે રામ.
હા માં.
તારે કોઠે જે હમણાં હાથ ફફડાવે ગમે તે કરે ગોડાઓ, એ તારી વંથરી જ લે હો.
હા હા માં. હા હા માં.
અને એક બીજું કે ગોડાઓ કુળદેવી ઓળખો લે?
હા માં. મારી કુળદેવી છે નાગેશ્વરી.
કઈ લે? ભલે રામ.
રામ.
અને કોઈ મેરડીના નામની કોઈ મોનતા બોલે લે?
હા મારી આપણે કાલ જ રાખે, આજે જ રાખેલી.
મેલડી નામની મોનતા ખરી ને?
હા મારી માં, આજે જ નહીં રાખેલી માં.
માં માં માં, સાચી વાત છે.
મેલડી માં ખાસ મારી.
ભલે રામ.
હા માં.
આશીર્વાદ.
આશીર્વાદમાં.
ભલે રામ.
હા.
તો ગોડાઓ એટલું કરી દેજો હો.
હા માં.
ભલે રામ.
હા.
રામ.
દુઃખ બીજાનું હે લ્યા.
હા માં.
ભલે. પણ એક બીજું કે ગોડાઓ કોઈ એક કુવામાં પડેલું એવું લે?
વામ પલ્લે મારી કોઈ ખબર નથી માં.
તારાથી ગોડા ત્રણ પેઢી આગળ જો કદાચ ખબર હોય તો.
હા, ના માં, મને કોઈ ખબર નથી ના.
ભલે રામ. પણ જો કદાચ અરવિંદ નામનો કદાચ વ્યક્તિ તારા પેઢીમાં કદાચ હાલમાં ના આવે એવું તો કોઈ?
અરવિંદ નામનો કોઈ વ્યક્તિ ખરો?
અરવિંદ નામનો કોઈ છે?
અરવિંદભાઈ.
ના ના,
ત્રીજી પેઢી.
ત્રીજી
ત્રીજી પેઢીમાં મને ખબર નથી માં, મને કોઈ છે.
ભલે રામ.
રામવાડી.
એ ગોડા એક પૂર્વજ છે.
રામ રામ. હા,
હમ
હેલે કોઈ પૂર્વજ?
પૂર્વજ શું નામ હતું?
પૂર્વજ મારો ભાઈ હે મારી, સ્વરૂપભાઈ. એમને
ભલે રામ.
સ્વરૂપભાઈ.
ઘેર મારી કુળદેવી રમ હે હાલમાં.
બરાબર.
ભલે રામ.
હા માં.
આશીર્વાદ.
મામા
આશીર્વાદમાં.
પૂર્વજના નામનો દીવો આલ્યો હેલે?
પહેલો કરતો મારી, પણ મેં બંધ કરી દીધો મારી. મને કોઈ જવાબ નહીં મળ્યો એટલે પછી મેં રસ્તો દીવો બંધ કરી મારી.
ભલે રામ. તો ગોડાઓ એક પૂર્વજ એ હેલે તમારે હો.
હા, પૂર્વજ ખરો માં.
પૂર્વજનો દીવો.
ભલે રામ.
હા રામ.
અને જો ગોડાઓ ઘરની બસો ત્રણસો મીટરની અંદર કોઈ ઓસણ ખરી લે?
હા હા માં.
ઘરની બસો ત્રણસો મીટરમાં વાસણનું
હા હા.
હસન.
ઝાડ ખરું ને?
હા માં.
માં માં, ખરી વાત છે, સાચી વાત
રામવાડી.
ખરું લે?
હા માં.
છે માં.
તો કદાચ કોઈક વસ્તી વાતો કરતી હોય લે કે કોઈ કંઈક વીર હતો કે એવું કંઈક ભૂત પ્રેત હતો એવું કંઈક વાત કરતો હોય એવું લે,
હા માં. હા માં.
હોભ્યું લે એવું?
હા હોબરી માં.
કોઈ વીર.
ભલે રામ.
ખરું ને?
હા માં.
તો ગોડાઓ જો હાસુ હોય તો બધા ઉમંગથી બોલે ને એટલે હું માતા ઉત્સાહમાં આવું.
હા માં
હા હા,
રામવાડી.
માં માં મારી
હા,
જોરથી બોલો.
અમને રસ્તો નહીં મળતો એટલે મેં મારી હા હા
ભલે રામ. આશીર્વાદ. એક તો ગોડાઓ કે જે તકલીફ હોય, હવે જો એક તો પેલા વંત્રીનો વ્યવહાર કરી દેજો.
હા.
તમારી કુળદેવીનો દીવો હાલમાં કેવું ચાલે તમારે ખબર?
લખ લખ
તો તમે મને
મંત્રીનો વ્યવહાર.
લખ કુળદેવી.
માતાને કહો કે ના કહો, પણ ગોડાઓ કઈ ટાઈમસરથી દીવો થતો નથી લ્યા તમારી કુળદેવીનો આમનો.
હા માં. હા માં. હા.
એટલે પહેલાં તમારી કુળદેવીને અપનાવી લો હો લ્યા.
મારી મારા ઘેર જ ને.
કુળદેવી પૂર્વજ બંધ કરે.
ભલે રામ. કુળદેવી દર ઘેર ઘેર જો દીવો બાર હોય તો કુળદેવીનો બારી હકાય હો કે.
હા, મારી ઘેર જ બારું હા ચાલે દસ વર્ષથી, મારી પાંચ વર્ષથી મારી કુળદેવીને ચા ધરી દીવો મારી.
ભલે રામ. પણ આજથી ગોડા કુળદેવી આગળ એટલી વાત મિલજો લ્યા કે માં તું મારીને હું તારો, દુઃખ પાડે તોય તું ને સુખ આલે તોય તું.
હા માં. હા માં. હા માં.
અને કુળદેવી આગળ એટલું મોનજો લ્યા, એટલું મોગજો કે માં ભલે તું ધૂણું કે ના ધૂણું, ભલે રામ, પણ માં તું ખાલી સપને આવીને ખાલી તું મને એક વાર વાત કર હો.
હા માં. હા માં. ભલે માં. હા માં, એટલું જ મારું.
ભલે રામ. હું જવાર સેવા ટાઈમે ગોડાવો ખાલી એટલી તમારી કુળદેવી આગળ અરજી કરજો હો લ્યા.
હા માં. હા માં.
ભલે રામ.
માં.
રામ રામ.
તમારી કુળદેવી ગોડા પેલી ને હું માતા પાસર હો લ્યા, જેમ કે હું માતા ખાલી ઓગરી બતાવે લ્યા.
હા હા માં. હા માં.
ભલે રામ.
રામ માળી.
હા મારી.
ખૂબ રામ હો.